નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજના વિડીયોની અંદર મિત્રો આપણે માહિતી આપવાની છે તો વરસાદની સિસ્ટમ ક્યાં પહોંચી છે, નવી સિસ્ટમ કોઈ જોવા મળી છે કે નહીં તેના વિશે, ખાસ કરીને ગુજરાતની અંદર તારીખ 11, 12 અને 13ના રોજ કેવું જોવા મળવાનું છે ગુજરાતનું હવામાન તેના વિશે વાત કરવાની છે. દરેકે દરેક રીતના મિત્રો નકશાઓ જે છે જે નવા સામે આવ્યા છે હવામાન વિભાગ તરફથી, આ દરેકે દરેક નકશાઓ મિત્રો જે છે તે અહીંયા લઈને આવેલા છે તેના વિશે વાત કરવાની છે. જોઈ શકો મિત્રો ગુજરાત ઉપર જે છે તે વરસાદને લઈને શું નવું એલર્ટ આપવામાં આવ્યું છે તેના વિશે પણ વિસ્તારથી વાત કરવાની છે આજના આ વિડીયોની અંદર. બીજા નંબર ઉપર મિત્રો ચોમાસાને લઈને પણ એક મોટી અપડેટ સામે આવી રહી છે. 2025નું ચોમાસું કઈ તારીખે શરૂ થશે, અત્યારે હાલ મિત્રો ક્યાં પહોંચ્યું છે તેના વિશે પણ વિસ્તારથી વાત કરવાની છે. તેની સાથે આજનો દિવસ ગુજરાતમાં કેવું હવામાન જોવા મળશે, કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે તો કયા કયા વિસ્તારોની અંદર ભારે ગરમી જોવા મળશે, આ દરેકે દરેક સાચી અને સચોટ માહિતી આપવાની છે આજના વિડીયોની અંદર. મિત્રો દરેક ભાઈઓ જે છે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આ દરેકે દરેક માહિતી જે હવામાનને લઈને સામે આવી રહી છે તે તમને મળી જાય. સાથે જ આવનારા દિવસો મિત્રો કેવા જવાના છે, ચોમાસું કઈ તારીખે ગુજરાત અને ભારતમાં એન્ટ્રી લેવાનું છે તેના વિશે પણ વિસ્તારથી ચર્ચા કરવાની છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. આવો મિત્રો શરૂઆત કરી વિડીયોની. તેના પહેલા તમે આ કયા ગામથી વીડિયો જોઈ રહ્યા છો અને તમારા ગામનું નામ શું છે તે પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. આ મિત્રો જોઈ શકો આ જે પણ નકશા અને માહિતીઓ છે તે હવામાન વિભાગ તરફથી આવી રહી છે. હવામાનને લેટેસ્ટ જે અપડેટ નવી આગાહી પ્રમાણે સામે આવી છે તેના વિશે વાત કરીએ તો જોઈ શકો મિત્રો આ નકશો જે છે તે સૌથી પહેલા માહિતી શું સૂચવે છે તેના વિશે વાત કરીએ તો મિત્રો 11 તારીખને લઈને અને 12 તારીખને લઈને હવામાનમાં શું નવી અપડેટ જોવા મળશે તેને લઈને આ નકશો છે, જેમાં જોઈ શકો મિત્રો દર્શાવવામાં આવ્યું છે કે 11 તારીખે ગુજરાતમાં થંડરસ્ટોર્મ અને લાઇટિંગ એક્ટિવિટી જોવા મળશે, એટલે કે વીજળીના મિત્રો ચમકારા પણ જે છે તે સૌરાષ્ટ્ર લાગુ વિસ્તારો અને કચ્છ લાગુ વિસ્તારોમાં જોવા મળે તેવી શક્યતા અને કેટલાક વાદળો કડકવાના પણ મિત્રો અવાજ જે છે તે જોવા મળશે. સેમ મિત્રો 12 તારીખનું હવામાન પણ આ સૂચવી રહ્યું છે. અહીંયા જોઈ શકો મિત્રો 11 અને 12 તારીખ આ બંને તારીખ દરમિયાન મિત્રો કડાકા ભડાકા અને ગાજવીજ જે છે તે સંભળાય સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં તેવી મિત્રો આગાહી છે. તેની સાથે 13 તારીખથી હવામાન મિત્રો ખુલ્લું થતું જોવા મળી રહ્યું છે. જોઈ શકો 13, 14, 15, 16 અને 17 આ 5 દિવસ સુધી ગુજરાતના હવામાનમાં કોઈ મોટી વરસાદ કે કડાકા ભડાકા કે ગાજવીજની એક્ટિવિટી જોવા નથી મળવાની. ટૂંકમાં 11 અને 12 તારીખ દરમિયાન ભારેથી અતિભારે વરસાદ અને સાથે જ ગાજવીજ અને કડાકા ભડાકા જોવા મળવાના છે તેવું મિત્રો અહીંયા મિત્રો ઓફિશિયલ હવામાન વિભાગની આ અપડેટ સામે આવી રહી છે. બીજા નંબર પર મિત્રો આપણે કેટલાક નકશાઓ વિશે વાત કરીએ તો આ જોઈ શકો આ નકશો જે છે તે ગુજરાતનો છે અને અહીંયા વરસાદનું દબાણ મિત્રો દર્શાવતો આ નકશો છે. અત્યારે જે છે તે મિત્રો જોઈ શકો કે સિસ્ટમ થોડી ઘણી નબળી પડી છે, એટલે કે જે 3, 4 અને 5 તારીખ દરમિયાન ગુજરાતમાં જે ખતરનાક વરસાદ આવ્યો હતો, કડાકા ભડાકા સાથે વિવિધ વિસ્તારોમાં કરા પણ નોંધાયા હતા, ગાજવીજ પણ થયા હતા અને તોફાન જેવો જે માહોલ થયો હતો તે મિત્રો હવે શાંત પડી ગયો છે. અને હવે આવનારા દિવસોની અંદર મિત્રો આ સિસ્ટમ પણ નબળી પડતી દેખાય છે. તમે જોઈ શકો કે અહીંયા ઉત્તર ગુજરાત, આ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સિસ્ટમ હળવી પડી છે, પરંતુ હજુ પણ આ સૌરાષ્ટ્રના ભાગો ઉપર જોઈ શકો સિસ્ટમ કડક રૂપ લઈને બેઠી છે. સેમ મિત્રો સૌરાષ્ટ્રમાં પણ તેની થોડી ઘણી અસર છે અને દક્ષિણ ગુજરાતમાં જ્યાં સુરતના નીચેના વિસ્તારો છે, નવસારી, વલસાડ અને બિલીમોરા સહિતના ભાગો, આ ભાગોમાં મિત્રો હજુ પણ આ સિસ્ટમ જે છે તે એક્ટિવેટ થયેલી છે. તે લઈને આ નકશો પણ મિત્રો ખૂબ કામનો છે. જોઈ શકો મિત્રો, આ સંપૂર્ણ ભારતનો મિત્રો આ ઓલ ઓવર ભારતનો નકશો છે. તેમાં અહીંયા મિત્રો આપણું ગુજરાત આવેલું છે અને જોઈ શકો મિત્રો, ગુજરાત ઉપરથી જે છે તે હાઈ લેવલની સિસ્ટમો પસાર થઈ રહી છે અત્યારે, જેને લઈને અત્યારે કમોસમી વરસાદો જે છે તેની મિત્રો આગાહી અત્યારે 2 દિવસ પૂરતી કરવામાં આવી છે. બાકી મિત્રો, આ નકશા વિશે વાત કરીએ તો આ નકશો જે છે તે ઓફિશિયલ હવામાન વિભાગનો છે, એટલે કે જે ઓફિશિયલ આપણું ગુજરાતનું હવામાન ખાતું છે તેમણે નકશો જાહેર કર્યો છે વરસાદને લઈને. અને આ નકશો મિત્રો તમને કઈ તારીખનો છે તેના વિશે જણાવી દઈએ તો 11/5/2025 એટલે કે 11 તારીખનો મિત્રો આ નકશો છે. અને અહીંયા મિત્રો તમે જોઈ શકો સંપૂર્ણ ઓલ ઓવર ગુજરાત ઉપર વરસાદને લઈને હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે હવામાન વિભાગ તરફથી અને આ યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. યલો એલર્ટની અંદર મિત્રો મધ્યમથી લઈને જે છે તે ભારે વરસાદો પડતા હોય છે અને ખાસ કરીને યલો એલર્ટની અંદર મિત્રો કોઈ ગાજવીજ અથવા તો કોઈ વીજળી પડવી, કરા પડવા અથવા તોફાની વરસાદ પડતા નથી, પરંતુ મધ્યમથી ભારે જે છે તે ઝાપટા અથવા તો વરસાદો નોંધાતા હોય છે. તો આજે મિત્રો જોઈ શકો આ ગુજરાતનો નકશો છે અને સંપૂર્ણ ગુજરાત ઉપર મિત્રો આજે જે છે તે ખાસ કરીને યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારો, આ કચ્છના વિસ્તારો, આ ઉત્તર ગુજરાતનો વિસ્તાર છે, આ મધ્ય ગુજરાત અને આ દક્ષિણ ગુજરાત, આ પાંચે પાંચ મિત્રો જે આ વિસ્તારો છે, આ પાંચે પાંચ વિસ્તારો ઉપર આજે યલો એલર્ટ છે 11 તારીખના રોજ. 12 તારીખના વિશે મિત્રો વાત કરીએ તો જોઈ શકો મિત્રો, આ 12 તારીખનો નકશો છે અને આ ઘણું બધું સૂચવી રહ્યો છે. આ નકશો મિત્રો જોશો તો તમને આવનારા 5 દિવસનું અનુમાન લાગી જવાનું છે કે ગુજરાતના વાતાવરણમાં શું જોવા મળશે. તો અહીંયા આ નકશામાં તમે જોશો તો મિત્રો યલો એલર્ટ તો 12 તારીખે પણ આપવામાં આવી રહ્યું છે, પરંતુ 12 તારીખે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત સાથે સૌરાષ્ટ્રના 4 જિલ્લા આટલામાં જ યલો એલર્ટ છે. બાકી બીજા વિસ્તારોમાં જોઈ શકો અહીંયા મિત્રો ગ્રીન એલર્ટ છે, એટલે કે કોઈ વરસાદ ગ્રીન એલર્ટમાં પડતો નથી. એટલે કે 12 તારીખની રાત્રિથી જે છે તે તમને વરસાદમાં ઘણો બધો ઘટાડો જોવા મળશે. ખાસ કરીને કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ અને બનાસકાંઠા આ જિલ્લાઓમાં જે છે તે 12 તારીખ પછી કોઈ વરસાદ પડે તેવી એક્ટિવિટી દેખાતી નથી. જો કે મિત્રો અપવાદ ભાગ સ્વરૂપે એકાદ બે વિસ્તારમાં જે છે તે કોઈ સિસ્ટમ બની જાય, કારણ કે અત્યારે ગુજરાત ઉપરથી તમને હું દેખાડી દઉં તો અહીંયા જોઈ શકો ખૂબ મોટી સિસ્ટમ જે છે તે ગુજરાત ઉપરથી આ રીતની પસાર થઈ છે. આ સિસ્ટમના ભાગરૂપે મિત્રો અત્યારે ભેજનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે અને વાદળો ખૂબ વધી રહ્યા છે, જેને લઈને ગુજરાતમાં અત્યારે ગરમીનો માહોલ છે અને આ ગરમી ભેજ જે છે તે મિત્રો વાદળમાં પરિણમીને વરસાદ આવી પણ શકે તેવી પણ મિત્રો સૌથી વધારે સંભાવના છે. પરંતુ આગાહીની વાત કરીએ તો ખાસ કરીને 12 તારીખ બાદ જે છે તે વરસાદનું જોર ઘટવાનું છે. માત્ર રાજકોટ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, સૌરાષ્ટ્રના આટલા વિસ્તારોમાં જ વરસાદનું જોર રહેશે. બાકી ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા અને અરવલ્લીમાં જ રહેશે જોર. મધ્ય ગુજરાતમાં પંચમહાલ, દાહોદ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુરમાં જોર રહેવાનું છે 12 તારીખ બાદ. અને દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, નવસારી, વલસાડના વિસ્તારો, આ જે મિત્રો વિસ્તારો છે ત્યાં વરસાદનું જોર રહેશે. બાકી મિત્રો જે સૌરાષ્ટ્રના બાકીના વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના બાકીના મિત્રો જે આ લીલા ભાગમાં આવેલા વિસ્તારો છે ત્યાં કોઈ વરસાદનું જોર બને તેવી મિત્રો હાલ પૂરતી આગાહી દેખાતી નથી. આ મિત્રો માહિતી થઈ ગઈ આવનારા દિવસોને લઈને શું જણાવી રહ્યું છે ગુજરાતનું હવામાન. પરંતુ મેં તમને જણાવ્યું તે પ્રમાણે તારીખ 11 અને 12ના રોજ તો જોર રહેવાનું છે. હજુ મિત્રો વરસાદનું જોર ઘણું છે, તેના વિશે વાત કરીએ. અહીંયા મિત્રો જોઈ શકો આ સેટેલાઇટના દ્રશ્યો છે. આ વ્હાઇટ જે ભાગ દેખાઈ રહ્યો છે ત્યાં મિત્રો હજુ પણ આ વરસાદની સિસ્ટમ આ રીતની પસાર થઈ રહી છે એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે. તેને લઈને મિત્રો વરસાદની સિસ્ટમ નબળી જરૂર પડી છે, પરંતુ હજુ પણ કેટલાક ભાગોમાં ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. તો એ કયા કયા ભાગો રહેવાના છે કે જ્યાં ભારેથી અતિભારે વરસાદો જોવા મળશે? હવે મિત્રો હું તમને એક એક ગામનું નામ લઈને જણાવી આપું. તો સૌથી પહેલા મિત્રો વાત કરી લઈએ 11 અને 12 તારીખની. આ તારીખો દરમિયાન ગુજરાતના કયા કયા ગામડાઓ છે કે જ્યાં ભારે વરસાદો જોવા મળશે? સૌરાષ્ટ્રની વાત કરીએ, સૌથી પહેલા મિત્રો બોટાદ જિલ્લા તરફ આગળ વધીએ તો જોઈ શકો મિત્રો આ બોટાદ જિલ્લો છે અને બોટાદ જિલ્લાની અંદર વિસ્તારો વિશે પણ જોઈ લઈએ તો વિસ્તારોની અંદર મિત્રો બરવાળાથી લઈને ધંધુકાના વિસ્તારો, સાળંગપુરના વિસ્તારોથી લઈને ગઢડા, ધોળા અને ઢસા, આ મિત્રો જે પંથકો છે અહીંયા મિત્રો જે છે મધ્યમથી હળવા ઝાપટાઓ જોવા મળવાના છે. વાત ભાવનગર જિલ્લા વિશે વાત કરીએ તો ભાવનગર જિલ્લાની અંદર વલભીપુર, ગારિયાધાર, શિહોર અને પાલીતાણા આટલા તાલુકાઓમાં જ ભારે વરસાદ દેખાઈ રહ્યા છે. બાકી જે તળાજા, મહુવા છે ત્યાં કોઈ મોટી વરસાદની સિસ્ટમ હવે સક્રિય નથી તારીખ 11 અને 12ના રોજ. ત્યાંથી મિત્રો આગળ વધીએ અમરેલી જિલ્લાની વાત કરી લઈએ, કારણ કે અમરેલી જિલ્લો પણ મધ્ય સૌરાષ્ટ્રમાં રહેલો છે અને ત્યાં મિત્રો ભારે વરસાદનું એલર્ટ છે. ખાસ કરીને 2 દિવસ માટે ત્યાં મિત્રો જો ખાસ જોઈ લઈએ તો લાઠીથી લઈને બાબરાના વિસ્તારોથી લઈને નીચે આવે તો અમરેલી, કુંકાવાવ, બગસરાના વિસ્તારો, સાવરકુંડલાના વિસ્તારોથી લઈને ધારી, દુધાળાના વિસ્તારો, રાજુલા અને લીલિયા આટલા ભાગોની અંદર અમરેલી જિલ્લામાં મિત્રો ભારેથી લઈને મધ્યમ પ્રકારના વરસાદની જે છે તે મિત્રો આગાહી કરવામાં આવી રહી છે. વાત કરીએ મિત્રો જુનાગઢ જિલ્લાની તો જુનાગઢમાં જે જંગલીય વિસ્તારો છે જેમ કે સાસણ ગીરના વિસ્તારોથી લઈને વિસાવદર, કેશોદના વિસ્તારો, ઉપલેટાના વિસ્તારોથી લઈને નીચે જોઈએ તો માણાવદર, મુલિયાસાના વિસ્તારો, તેની સાથે મિત્રો ગીર સોમનાથ જિલ્લામાં પણ તુલસી, શ્યામ, ઉના, કોડીનાર અને વેરાવળ સહિતના વિસ્તારોની અંદર મધ્યમથી ભારે વરસાદની આગાહી રહેવાની છે. ત્યાંથી મિત્રો આગળ વધીને રાજકોટ જિલ્લાની વાત કરી લઈએ, કારણ કે રાજકોટ આસપાસ ભારે વરસાદ દેખાઈ રહ્યો છે 2 દિવસ દરમિયાન. જોઈ શકો મિત્રો રાજકોટમાં ખાસ કરીને આ વીજળી અને થંડરસ્ટોર્મ એક્ટિવિટી એટલે કે કડાકા ભડાકા પણ જોવા મળી શકે. જે હા મિત્રો, જેમાં મિત્રો રાજકોટ આસપાસ જોઈ લઈએ તો ચોટીલા, થાનગઢના વિસ્તારો, નીચે તરફ આગળ વધીએ તો અહીંયા મિત્રો સરદારના વિસ્તારો છે, વિછિયા, શાપર, વેરાવળ, ગોંડલ, જસદણ, ઉપલેટા, કાલાવાડ સહિતના વિસ્તારોને જેતપુર સહિતના ભાગો આસપાસ પણ ભારેથી મધ્યમ વરસાદ જોવા મળી શકે. ત્યાંથી મિત્રો આગળ મોરબી જિલ્લાની વાત કરીએ તો મોરબીમાં પણ મિત્રો છેક ઉપર માલીવા, ધાંગધ્રા, હાલવડ આ દરેક ભાગોથી લઈને ધરોલ, સાવડી અને વાંકાનેર સુધી મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. સેમ મિત્રો લાલપુર સહિત આ જે જામનગર પંથક છે ત્યાં પણ મિત્રો મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. અને આ પોરબંદરથી લઈને જે દ્વારકાનો પટ્ટો છે જ્યાં શિશલી આવેલું છે, ખંભાળી આવેલું છે, જામદેવડિયા, ભાટિયા, ઓખા આ વિસ્તારોમાં આ પંથકોમાં પણ મધ્યમથી ભારે વરસાદ જે છે તે મિત્રો નોંધાતો હોય તેવું આપણને હાલ પૂરતું અહીંયા દેખાઈ રહ્યું છે. આગળ મિત્રો વાત કરવાની છે હવે દક્ષિણીય ગુજરાતમાં, તો જોઈ શકો દક્ષિણ ગુજરાતમાં સુરત આસપાસના અને ત્યાંથી નીચેના જિલ્લાઓમાં ભારેથી મધ્યમ વરસાદ જોવા મળી શકે. બાકી ઉપર જે આ ગોધરાના વિસ્તારો છે, દાહોદ છે, ત્યાંથી નીચે આવે તો આ જે ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર છે, આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ ઝાપટા અથવા તો ઝાપટા જોવા મળી શકે. ત્યાંથી નીચે મિત્રો જે સુરતની નીચેના વિસ્તારો છે, જેમ કે વલસાડથી લઈને નવસારીનો ભાગ છે, નીચે જ્યાં બીલીમોરા છે, આહવા, ડાંગ, સાપુતારા, સુરત, બારડોલી, વ્યારા, આ ભાગોની અંદર મધ્યમથી ભારે વરસાદની આગાહી રહેશે અને અહીંયા થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ દેખાઈ રહી છે. રહી વાત મિત્રો ઉત્તર ગુજરાતની, તો જોઈ શકો ઉત્તર ગુજરાતમાં અત્યારે હાલ પૂરતી કોઈ મોટી વરસાદની સિસ્ટમ એક્ટિવેટ નથી, પરંતુ મહેસાણા આસપાસ જે છે તે છૂટાછવાયા છાટછૂટ જોવા મળી શકે. બાકી જે અરવલ્લી સાઈડના પંચમહાલ અને સાબરકાંઠા, બનાસકાંઠાના ભાગ છે ત્યાં મિત્રો મધ્યમથી હળવા ઝાપટાની આગાહી છે. બાકી મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ કોઈ મોટી ખાસ અત્યાર પૂરતી અપડેટ જે છે તે સામે આવી રહી નથી અથવા તો કોઈ ભારે વરસાદ જે છે તે જોવા મળી શકવાનો નથી. તો આ મિત્રો થઈ ગઈ માહિતી જે છે તે ખાસ કરીને વરસાદને લઈને. ત્યારબાદ ચોમાસાને લઈને જે અપડેટ સામે આવી રહી છે તેના વિશે વાત કરીએ તો મોટી અપડેટ હમણાં સામે આવી રહી છે મિત્રો. આ વર્ષે ચોમાસું જે છે તે 5 થી 6 દિવસ વહેલું જોવા મળી રહ્યું છે, કારણ કે દર વર્ષે ચોમાસું જે છે તે મિત્રો આ ભારતનો પટ્ટો છે તેમાં અહીંયા મિત્રો આપણું આ ગુજરાત આવેલું છે અને ચોમાસું આ નીચેના ભાગેથી મિત્રો દર વખતે એન્ટ્રી લેશે. એટલે કે કઈ રીતના એન્ટ્રી લેશે તે પણ તમને અહીંયા દેખાડી દો. તો મિત્રો ચોમાસું આ રીતનું ભારતમાં એન્ટ્રી કરતું હોય છે. ત્યારબાદ મિત્રો જે છે તે આ રીતનું આગળ વધીને આમ ગુજરાત ઉપર આવતું હોય છે. તો દર વખતે મિત્રો અહીંયા 1 તારીખ આસપાસ, 1 જૂન આસપાસ આ ચોમાસું એન્ટ્રી લેતું હોય છે, પરંતુ આ વખતે 5 દિવસ વહેલું એટલે કે 26 થી લઈને 27 મે સુધીની અંદર મિત્રો અહીંયા એન્ટ્રી લઈ લેશે અને અહીંયા ગુજરાત ઉપર આવતા આવતા મિત્રો 15 જૂન જેવો સમય આવી જશે. એટલે કે આ વખતે દર વર્ષ કરતા ચોમાસું જે છે તે 5 થી 6 દિવસ જે છે તે વહેલું આવે તેવી મિત્રો આગાહી છે. જો કે મિત્રો તેને લઈને ભવિષ્યમાં જે કંઈ પણ નવી અપડેટ આવશે ચોક્કસ તમારા સુધી પહોંચાડતા રહીશું. હાલ મિત્રો આજ માટે હવામાન સમાચાર અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને કામનો અને ઉપયોગી લાગે તો મિત્રો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તમારા મિત્રો સાથે વોટ્સએપ ગ્રુપમાં વિડીયો શેર કરજો, જેથી દરેક લોકોને આ સાચી અને સચોટ માહિતી મળી શકે. બાકી મિત્રો હું તમને મળીશ આવતીકાલે એક નવા હવામાન સમાચારની અંદર. ત્યાં સુધી હાલ તમારા ગામનું વાતાવરણ કેવું છે, તમારું ગામ કયું છે, દરેક વસ્તુ કોમેન્ટમાં લખી દેજો. ભવિષ્યમાં મિત્રો આ સિસ્ટમમાં જો કોઈ બદલાવ આવશે અથવા જે કંઈ પણ નવી હવામાન અપડેટ આવશે ચોક્કસ તમારા સુધી મિત્રો વિડીયો બનાવીને માહિતી આપીશ. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખું છું. આવતીકાલે મળીશું એક નવા હવામાન સમાચારમાં. ત્યાં સુધી આજ માટે રજા આપશો. જય માતાજી, જય દ્વારકાધીશ.